નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2024ની વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 92 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 740 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 926 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9260 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 92,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7146 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,168 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,460 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,752 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,14,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,791 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,328 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,910 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 93,492 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,79,100 રૂપિયા રહ્યો છે.